સમાચારથી શરૂઆત. પાટણમાં વિદ્યાર્થી પર રેગિંગને લઈને નોંધાઈ ફરિયાદ. વોટ્સએપ ચેટમાં ખુલાસો, વિસ્તાર મુજબ બોલાવી રેગિંગ કર્યું. પાટણ ઊંઝા રોડ પર આવેલી ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થી અચાનક બેભાન થયા બાદ મૃત્યુ પામ્યો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કોલેજમાં દોડી આવી. હાલમાં યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો. બીજી તરફ એવી પણ ચર્ચા છે કે કોલેજના જ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરાતા યુવકનું મોત નીપજ્યું. જોકે સાચું કારણ પીએમ report આવ્યા બાદ ખબર પડશે. આ ઘટના બાદ વિદ્યાર્થીઓના વોટ્સએપ ગ્રુપની ચેટ બહાર આવી, જેમાં વિસ્તાર વાઇઝ વિદ્યાર્થીઓને બોલાવીને રેગિંગ કર્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ પાસે ગ્રુપમાં કરાયેલ મેસેજ ડિલીટ કરાવવામાં આવ્યા છે અને અન્ય વિદ્યાર્થીઓ પણ રેગિંગનો ભોગ બન્યાની શંકા ઊભી થઈ છે. આ અંગે મેડિકલ કોલેજની એન્ટી રેગિંગ કમિટીએ પૂછપરછ કરી છે. ભોગ બનનાર અગિયાર વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવી. આ અંગે ભોગ બનનાર વિદ્યાર્થીઓએ કહ્યું કે શનિવારે રાત્રે સાડા આઠ વાગે રૂમમાં બોલાવવામાં આવ્યા હતા. ક્યાંથી છો વગેરે પૂછ્યું હતું. ત્રણ કલાક જેટલા ઊભા રાખ્યા હતા અને ઘણા સવાલો પૂછ્યા. આ દરમિયાન પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને માથું નીચે રાખીને ઊભા રહેવા કહ્યું હતું અને એકદમ કડકાઈથી બધું પૂછવામાં આવ્યું. આ દરમિયાન સાથી વિદ્યાર્થી ઢળી પડ્યો. પોલીસે હાલ અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કોલેજના ડીને હોસ્ટેલના સીસીટીવી પોલીસને સોંપ્યા છે. મૃતક મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના જેસડા ગામનો વતની છે અને એક મહિના પહેલા ધારપુર મેડિકલ કોલેજમાં આવ્યો હતો. બીજી તરફ આ મામલે ધારપુર મેડિકલ કોલેજના ડીન હાર્દિક શાહે ખાતરી આપી કે જો તપાસમાં રેગિંગની વાત બહાર આવશે તો અમારી કમિટી જવાબદાર સામે શિક્ષાત્મક પગલાં લેશે. કોલ્ડવેવ માટે તૈયાર થઈ જજો. બે દિવસ બાદ ગુજરાતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે.
ગુજરાતીઓ હવે સ્વેટર, જેકેટ સહિતના ગરમ કપડાં કાઢી રાખજો. હવે કોલ્ડ વેવ અને હાડ થીજવી નાખતી ઠંડી માટે તૈયાર થઈ જજો. આગામી ત્રણ દિવસ બાદ રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે. નવેમ્બર મહિનો અડધો પૂરો થઈ ગયો છે, છતાં હાલમાં ગુજરાતમાં શિયાળાની રાહ જોવાઈ રહી છે. મોટાભાગના શહેરોમાં ગુલાબી ઠંડીનો જ અહેસાસ થઈ રહ્યો છે. તાપમાનનો પારો ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રીથી નીચે ઉતર્યો જ નથી, ત્યારે હવામાન વિભાગે ત્રણ દિવસ પછીથી કડકડતી ઠંડીની આગાહી કરી છે. આગાહી અનુસાર રાજ્યમાં આગામી ઓગણીસ નવેમ્બરથી હાડ ગગડાવતી ઠંડીની અસર જોવા મળશે. ઉત્તર ભારતમાં હિમવર્ષા થતાં ગુજરાતમાં પવનની દિશા બદલાઈ ગઈ છે. ઉત્તર પૂર્વના પવનના લીધે ઠંડીમાં વધારો થશે, જેની અસર ત્રણ દિવસ બાદ જોવા મળશે. ઠંડીનો ચમકારો વધશે. ત્રણ દિવસ બાદ અસલ શિયાળાની ઠંડી શરૂ થશે. જો કે ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડી પડશે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે હવે ઠંડી ભૂક્કા બોલાવશે, એટલે સ્વેટર કાઢી રાખજો. તો ambalal patel એ આગાહી કરી છે કે ત્રેવીસ, ચોવીસ, પચીસ નવેમ્બરે મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપના કારણે ન્યૂનતમ મહત્તમ તાપમાન ઘટવાની શક્યતા છે. હાલમાં સાંજે, રાત્રે અને સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જો કે દિવસે સૂરજ માથે ચડતા ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું.
आने वाले दिन में दो से तीन डिग्री सेंटीग्रेड डाउन होने का पूर्वानुमान दिया गया है।
શિયાળામાં ઠંડીની સાથે માવઠું પણ ધ્રુજાવશે. સ્વેટરની સાથે રાખજો રેઇનકોટ તૈયાર.
ગુજરાતમાં ઠંડીએ ધીમા પગલે અસલી મિજાજ બતાવવાનું શરૂ કરી દીધું છે. મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો ગગડી રહ્યો છે. સત્તર ડિગ્રીની નીચે પારો પહોંચી ગયો છે. ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. વહેલી સવારે અને રાત્રે હવે સ્વેટર કે ગરમ કપડાં પહેરીને જ બહાર નીકળવું પડે તેવી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગે પણ ત્રણ દિવસમાં કાતલ ઠંડી પડવાની આગાહી કરી છે. ત્યારે આગાહીકાર ambalal patel ચોંકાવનારી આગાહી કરી. ઠંડીની ઋતુમાં રેકોર્ડ બ્રેક ઠંડી ઉપરાંત માવઠાની પણ ચોંકાવનારી આગાહી અંબાલાલે કરી છે. આગાહીકાર અંબાલાલ પટેલના અનુમાન મુજબ આ વખતે સ્વેટરની સાથે રેઇનકોટ પણ રાખવો પડશે. વીસમી નવેમ્બરથી ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનો ચમકારો વધશે તો નવેમ્બરના અંતમાં ગુજરાતમાં થઈ શકે છે હળવું માવઠું. ડિસેમ્બર અંતમાં પણ ગુજરાતમાં થઈ શકે છે માવઠું. બાવીસથી સત્યાવીસ નવેમ્બરે બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થઈ શકે. ચક્રવાતની અસર મહારાષ્ટ્ર, ગુજરાત સુધી થઈ શકે. માર્ચ એપ્રિલમાં પણ ગુજરાતમાં માવઠું થઈ શકે. વડોદરાથી સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં ફર્નિચરની દુકાનમાં આગની ઘટના ઘટી છે. શહેરના સરદાર એસ્ટેટ પાસેની ઘટના છે. દશાલાડ ભવન પાસે ફર્નિચરની દુકાનમાં આગ લાગી છે. ફર્નિચરની દુકાનમાં આગ લાગતા લાખોના નુકસાનની આશંકા સેવાઈ રહી છે. ફર્નિચર સહિત તમામ સામાન આગમાં બળીને ખાખ થઈ ગયો છે. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. ઘટના સ્થળની બાજુમાં આવેલી હોસ્ટેલ પણ ખાલી કરાવાઈ હતી, જેમાંથી પણ તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. પરંતુ ફર્નિચરની જે આખી દુકાન હતી તે બળીને ખાખ થઈ ગઈ છે. ભારે નુકસાનની આશંકા સેવાઈ રહી છે. સુરતમાં ઝડપની મજા વિદ્યાર્થી માટે બની સજા, ચાર સેકન્ડમાં જ દેખાઈ ગયું મોત. સુરતમાં એક વિદ્યાર્થી માટે ઝડપની મજા સજા સાબિત થઈ છે. માત્ર ચાર સેકન્ડમાં જ મોત સાથે ભેટો થતા રહી ગયો છે. અકસ્માતના હચમચાવી નાખનારા દ્રશ્યો છે સુરતના પાલ વિસ્તારના. અહીં ચાર રસ્તા પાસે પૂરપાટ વાહનો જઈ રહ્યા હતા, ત્યારે સામેની બાજુનું સિગ્નલ બંધ થાય છે ત્યારે તમામ વાહનો બ્રેક મારી દે છે. આમ છતાં જાણે ઘરે જવાની વિદ્યાર્થીને ઉતાવળ હોય તે રીતે વિદ્યાર્થી પૂરપાટ સાયકલ લઈને નીકળે છે, ત્યારે જ બીજી તરફનું સિગ્નલ ખુલતા જ મોતની માફક ડમ્પર ચાલક નીકળે છે અને સાયકલ ચાલકને મોતની ટક્કર મારે છે. સાયકલ ચાલક કંઈ સમજે તે પહેલા જ તેમને દસ ફૂટ સુધી ફૂટબોલની જેમ ફંગોળી કાઢે છે. ડમ્પરની સ્પીડ એટલી હતી કે સાયકલ ચાલક દૂર જઈને ફંગોળાઈ ખાય છે. જો કે વિદ્યાર્થીના નસીબ એટલા સારા કે જીવ બચી ગયો. જો કે કમર અને પગના ભાગે ફ્રેક્ચર થતા ખાનગી હોસ્પિટલે સારવાર માટે ખસેડાયો. વિદ્યાર્થી વેદાંત માકોડિયાના પિતા જિગ્નેશે હાલમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ તરફ પોલીસે ડમ્પર ચાલકની અટકાયત કરી છે, સાથે ત્રણ ડમ્પરો પણ ડિટેન કર્યા છે. સુરતમાં ગાડી સાઈડમાં ચલાવવા બાબતે હત્યા. માથાકૂટ બાદ બીઓબીના પ્યુન પર પિકઅપ વાન ચડાવી એકસો પચાસ મીટર ઢસડતા મોત. સુરતના કતારગામમાં જાહેર રસ્તા પર હત્યાના હચમચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે. ગાડી સાઈડમાં કરવાની નજીવી બાબતે માથાકૂટ થયા બાદ આધેડ પર પિકઅપ વાન ચડાવી દેવામાં આવી હતી.
એટલેથી પણ ન અટકતા એ યુવકને એકસો પચાસ મીટર જેટલો ઢસડવામાં આવ્યો, જેના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે સુરતના કતારગામ વિસ્તારમાં જીતેન્દ્ર કંથારિયા નામના આધેડે, કે જેઓ બેંક ઓફ બરોડામાં પ્યુન તરીકે ફરજ બજાવતા, કતારગામ વિસ્તારમાં આવેલા રત્નમાલા સર્કલ નજીક ગાડી લઈને ગયા હતા, જે દરમિયાન મયુર મેર નામના યુવક સાથે તેની ગાડી સાઈડમાં કરવા બાબતે ઝઘડો થયો. પહેલા બોલાચાલી સાથે શરૂ થયેલો ઝઘડો ઉગ્ર બની ગયો. મયુર મેર એટલો ઉશ્કેરાઈ ગયો હતો કે તેણે જીતેન્દ્રને મોતને ઘાટ ઉતારી દીધા. ઉશ્કેરાઈ ગયેલા મયુરે જીતેન્દ્ર પર પિકઅપ વાન ચડાવી દીધી, જેના કારણે જીતેન્દ્ર કંથારિયા પિકઅપ વાનના આગળના ટાયરની નીચે આવી ગયા. ત્યારબાદ મયુરે પિકઅપ વાનને ફૂલ સ્પીડમાં દોડાવી. આ ઘટનાના પગલે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા અને પિકઅપ વાનનો પણ પીછો કરીને જીતેન્દ્રને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જોકે આ ઘટના પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી મયુરને ગણતરીની કલાકોમાં ઝડપી પડાયો છે. રવિવારે અકસ્માતની થઈ હારમાળા. મોરબીમાં ટ્રક ચાલકે બાળકને કચડ્યો. રાજ્યમાં સતત ત્રીજા દિવસે અકસ્માતોની હારમાળા સર્જાઈ છે. અલગ અલગ પાંચ અકસ્માતોમાં છ લોકોના મોત. ક્યાંક બેફામ ડમ્પર ચાલકે બાળકને અડફેટે લીધા તો ક્યાંક અકસ્માતમાં આખે આખો પરિવાર હોમાયો. પ્રથમ દ્રશ્યો સુરતના છે, જ્યાં એક બેફામ ડમ્પર ચાલકે સાયકલ સવાર વિદ્યાર્થીને અડફેટે લીધો. તો મોરબીમાં સિરામિક કંપની પાસે ડમ્પર ચાલકે એક વર્ષના બાળકને કચડ્યો. તો આ તરફ jamnagar rajkot હાઈવે પર અકસ્માતમાં આખે આખો પરિવાર હોમાયો. અમરેલીમાં પિકઅપ વાન પલટી મારતા એકનું મોત નીપજ્યું, જ્યારે સોળ લોકો ઘાયલ થયા. તો મહેસાણામાં અકસ્માતમાં મહિલા પોલીસકર્મીનું મોત થયું. જુઓ ડમ્પર ચાલક અને માતા પિતાની બેદરકારીના દ્રશ્યો. મોરબીના બેલા ગામ નજીક સિરામિક ફેક્ટરીમાં એક વર્ષના બાળક પર ડમ્પર ફરી વળતા મોત થયું. સિરામિક યુનિટમાં કામ કરતા શ્રમિક પરિવારનું બાળક રેઢી રમી રહ્યું હતું. રમતા રમતા બાળક ટ્રકના ટાયર પાસે પહોંચી ગયું, ત્યારે જ ડમ્પર ચાલક નીકળતા ટાયરના જોટામાં માસૂમ બાળક આવી ગયું. શ્રમિક માતાએ પોતાના બાળકને એકલું રમતું મૂકી કામે ગયા હતા ત્યારે આ ઘટના બની. ડમ્પર ચાલક વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. તો અમરેલીના હડાળા પાસે અકસ્માતમાં એકનું મોત થયું, સોળને ઈજા પહોંચી. વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામના પરિવારજનો ધારીમાં ખોડિયાર માતાજીની લાપસી કરવા જતા હતા ત્યારે પિકઅપ વાન પલટી હતી. ahmedabad નો નહેરુનગર વિસ્તાર ફાયરિંગથી ધણધણી ઉઠ્યો. ચૌદ ઓક્ટોબરે બચી ગયેલા આધેડની સોળ નવેમ્બરે હત્યા. આ વખતે ahmedabad શહેરનો નહેરુનગર વિસ્તાર ધણધણી ઉઠ્યો. સરા જાહેર ફાયરિંગથી હાહાકાર મચી ગયો. ahmedabadમાં નહેરુનગર નજીક શાકભાજી વેચનારા વેપારી પર ફાયરિંગ કરાયું. ઘટનાના સીસીટીવી પણ જાહેર કરાયા, જેમાં બે બુકાનીધારી શખ્સો બાઇક પરથી ઉતર્યા અને ફાયરિંગ કર્યું. ગોળી શાકભાજી વેચનાર બદાજી મોદી નામના વેપારીને વાગી, તેઓ ઘાયલ થયા. આ જોઈને હુમલાખોરો ત્યાંથી ભાગી છૂટ્યા. ફાયરિંગના કારણે આસપાસમાં પણ અફરાતફરી મચી ગઈ. ઘાયલ વેપારીને તેમના પુત્ર રતનલાલ દ્વારા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત થયું. પરિવાર દ્વારા હત્યારા પકડાય નહીં ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરાયો. પરિવારના આરોપ પ્રમાણે બદાજી મોદીનું મોત પોલીસની ઢીલી કામગીરીના કારણે થયું છે. આરોપ પ્રમાણે એક મહિના પહેલા ચૌદ ઓક્ટોબરે પણ બદાજી મોદી પર હુમલો થયો હતો, જેના પણ સીસીટીવી જોવા મળ્યા. આ હુમલા અંગે પણ પોલીસને અરજી આપવામાં આવી હતી, છતાં માત્ર તપાસ થઈ રહી છે તેવું આશ્વાસન અપાયું.
કોઈ નક્કર કાર્યવાહી ન કરાઈ હોવાનો આરોપ છે. પોલીસની પ્રાથમિક તપાસમાં એવી વિગતો સામે આવી છે કે મૃતકના ભાઈની એક વર્ષ પહેલા રાજસ્થાનમાં હત્યા થઈ હતી. આ હત્યા બદાજીએ જ કરાવી હોવાની શંકાના આધારે કોઈ નજીકના સંબંધીએ ફાયરિંગ કર્યું હોવાની આશંકા છે. ઉપરાંત રાજસ્થાનમાં પરિવારની જમીન પણ આવેલી છે. આ જમીન બાબતે બદાજી સહી ન કરતા હોવાને કારણે કોર્ટ કેસ પણ ચાલી રહ્યો છે. આશંકા પ્રમાણે આ જમીન વિવાદ પણ ફાયરિંગનું કારણ હોઈ શકે છે. જોકે પોલીસ સમગ્ર દિશામાં હજુ તપાસ કરી રહી છે. ahmedabadમાં લૂંટારુઓ બેફામ, પોશ વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ. ahmedabadમાં ચોર લૂંટારુઓ બેફામ બની ગયા છે. અંતરિયાળ વિસ્તારમાં તો ચોરી સામાન્ય બની ગઈ છે, પણ હવે ahmedabadના પોશ વિસ્તારમાં પણ સુરક્ષિત ના હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ વખતે ahmedabadના જોધપુર વિસ્તારમાં સ્નેચર્સે હાહાકાર મચાવ્યો. શહેરના જોધપુર વિસ્તારમાં ચાલવા નીકળ્યા હોય તો સોનાના દાગીના પહેરીને ન નીકળતા. જોધપુરમાં એક દંપતી ગળામાં સોનાનો ચેન પહેરીને ચાલવા નીકળ્યું હતું, ત્યારે પાછળથી ચેન સ્નેચિંગ કરતી સમડી આવી હતી. એક્ટિવા પર આવેલા ચેન સ્નેચર્સે ગળામાંથી ચેન ખેંચી ફરાર થઈ ગયા. જાહેરમાં પોશ વિસ્તારમાં ચેન સ્નેચિંગની ઘટનાથી પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. ahmedabad જાણે કે યુપી બિહાર બની રહ્યું હોય તેવું લાગે છે. લૂંટારુઓના આતંકથી હવે ahmedabadના કોઈ પણ વિસ્તાર સુરક્ષિત નથી. jamnagarથી સમાચાર. એરફોર્સના હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. ટેકનિકલ ખામી સર્જાતા ઇમરજન્સી લેન્ડિંગ થયું. લાલપુર તાલુકાના ગોવાણ ગામમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. ટેકનિકલ ખામી રિપેર કરાતા હેલિકોપ્ટરે ફરીથી ઉડાન ભરી હતી. ગ્રામજનોના ટોળા એકઠા થઈ ગયા હતા. વડોદરામાં બની શોલે ફિલ્મ જેવી ઘટના. ફોનના હપ્તા ન ભરતા ઉઘરાણીથી બચવા યુવાન ટાવર પર ચડી ગયો. હિન્દી ફિલ્મ શોલે જેવા દ્રશ્યો વડોદરાના ડભોઈમાં જોવા મળ્યા, જ્યાં એક વ્યક્તિ ટાવર પર ચડી ગયો. જોકે આ યુવકની હરકત પાછળનું કારણ અલગ છે. મોબાઈલના હપ્તા બાઉન્સ થતા યુવકે તાઇફો કર્યો અને જારોલાવાડી પાસે આવેલા મોબાઈલ ટાવર પર ચડી ગયો. મોબાઈલના હપ્તા બાઉન્સ થતા રિકવરી એજન્ટ ઘરે આવી ગયા હતા. પછી તો શું, યુવક તાઇફો કરવા મોબાઈલના ટાવર પર ચડી ગયો. યુવકની હરકતથી આસપાસના લોકો પણ એકઠા થઈ ગયા અને કલાકો સુધી યુવક ટાવર પર જ રહ્યો. જોકે સ્થાનિકોએ મહા મહેનતે સમજાવ્યા બાદ યુવકને નીચે ઉતાર્યો અને તેને ઘરે લઈ જવાયો હતો. ahmedabadના ઈસનપુરમાં ફિલ્મને પણ ટક્કર મારે તેવી ફાઇટિંગ થઈ. ahmedabadમાં કાયદો વ્યવસ્થાનું જાહેરમાં વસ્ત્રહરણ થઈ રહ્યું છે. કહેવાતું સુરક્ષિત શહેર ahmedabadમાં હવે યુપી બિહારવાળી થવા લાગી છે. જુઓ શહેરના ઈસનપુરના ફિલ્મને પણ ટક્કર મારે તેવા દ્રશ્યો. ઈસનપુર પાસે નારોલ નજીક રાધે કિશન બિઝનેસ પાર્કમાં કેટલાક શખ્સોએ એવી ધમાલ મચાવી કે જાણે કોઈ ફિલ્મનું શૂટિંગ ચાલતું હોય. કેટલાક લુખ્ખા તત્વોએ જાહેરમાં લાઠી, દંડા અને પાઇપ સાથે ઉતરી તોફાન મચાવ્યું. અસામાજિક તત્વો એવા ઝઘડ્યા કે આ વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ. બે જૂથ વચ્ચે ઘર્ષણ થતાં અહીં નાસભાગ મચી ગઈ. લોકો એકબીજાના જીવના પ્યાસા બની ગયા હોય તે રીતે હુમલો કરતા હતા. આ લોકોને પોલીસનો પણ ડર ન હતો. ધીંગાણું ચાલી રહ્યું હતું ત્યારે પોલીસ તો આવી ગઈ, પરંતુ અસામાજિક તત્વોને પકડી શકે નહીં. પીસીઆર વાનમાંથી પોલીસ કર્મીઓ ઉતર્યા, પણ તે પહેલા તો તોફાની તત્વો ચકમો આપી ભાગી છૂટ્યા. એટલે જ ahmedabad શહેરમાં વધુ એક વખત કાયદો અને વ્યવસ્થા સામે સવાલ ઉઠી રહ્યા છે. ahmedabad Mumbai નેશનલ હાઈવે પર લાગ્યા વાહનોના થપ્પા, પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ.
સુરતના માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ પાસે ahmedabad મુંબઈ નેશનલ હાઈવે અડતાલીસ પર કીમ નદીના ઓવરબ્રિજ પર ડામર પાથરવાની કામગીરીને લઈને હાઈવે પર લાંબો ટ્રાફિક જામ થયો. પંદર કિલોમીટર લાંબા ટ્રાફિક જામનો ડ્રોન નજારો સામે આવ્યો. સુરત જિલ્લામાં પસાર થતા Ahmedabad Mumbai national highway number અડતાલીસ પર માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ પાસે કીમ નદીના ઓવરબ્રિજ પર એનએચએઆઈ વિભાગની ટીમ દ્વારા મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવી. બ્રિજની એક લાઇન બ્લોક કરવામાં આવતા ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે. નેશનલ હાઈવે અડતાલીસ પર છેલ્લા બાર કલાકથી પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે, જેને લઈને વાહન ચાલકો તોબા તોબા પોકારી ઉઠ્યા છે. ટ્રાફિકથી ત્રાસી જઈને નેશનલ હાઈવે નજીક આવેલા ગામોમાં હવે વાહનો ઘૂસી રહ્યા છે અને પોતાનો સમય વેડફાટ ન થાય તે માટે ગ્રામીણ રસ્તાઓ પરથી સુરત બાજુ જઈ રહ્યા છે. તેમજ કોઈ પણ કટમાંથી વાહનો રોંગ સાઈડમાં ન ઘૂસે તે માટે કોસંબા પોલીસના જવાનો દરેક કટ પર ઊભા રહી ગયા છે, જેને લઈને બંને બાજુની લાઇન જામ ન થાય. ત્યારે એનએચએઆઈ વિભાગ ઝડપથી કામગીરી પૂર્ણ કરી હાઈવે ખુલ્લો કરાવે એ હાલ જરૂરી છે. rajkot નાગરિક સહકારી બેંકની અઠ્યાવીસ વર્ષ પછી યોજાઈ ચૂંટણી, સરેરાશ છન્નું પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન થયું. ભાજપના જ બે જૂથ વચ્ચે કાંટાની ટક્કર. અઠ્યાવીસ વર્ષે rajkot નાગરિક સહકારી બેંકની ચૂંટણી યોજાઈ. વર્ષે દસ હજાર કરોડ રૂપિયાનો બિઝનેસ, ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ શેર હોલ્ડર્સ ધરાવતી બેંકની ચૂંટણીમાં સરેરાશ છન્નું પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન થયું. કુલ ત્રણસો બત્રીસમાંથી ત્રણસો વીસ મત પડ્યા. rajkot, જસદણ, જેતપુર, junagad, ahmedabad, મુંબઈ સહિતના સ્થળે મતદાન થયું. પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું. rajkot ખાતે એકસો છન્નું મતમાંથી એકસો નેવ્યાશી મત પડ્યા. સંસ્કાર અને સહકાર પેનલના ઉમેદવારનું ભાવિ મતદાન પેટીમાં કેદ થયું. ભાજપના જ બે જૂથ વચ્ચે કાંટાની ટક્કર છે. ચૂંટણીનું પરિણામ ઓગણીસ નવેમ્બરે આવશે. એકવીસ ડિરેક્ટરોમાં સહકાર પેનલના છ ડિરેક્ટરો બિનહરીફ જાહેર થયા છે. અન્ય પંદર ડિરેક્ટરો માટે સહકાર પેનલના પંદર ઉમેદવારો છે, જ્યારે સંસ્કાર પેનલના અગિયાર ઉમેદવારો મેદાને છે. જ્યોતિન્દ્ર મહેતાની સહકાર પેનલ અને કલ્પક મણિયારની સંસ્કાર પેનલ વચ્ચે જંગ છે. નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં ધારાસભાની ચૂંટણી જેવો માહોલ જોવા મળ્યો. મહત્વનું છે કે પાંચમી ઓક્ટોબર ઓગણીસો ત્રેપનમાં ઓગણસાઠ સભ્યોએ પાંચ હજાર રૂપિયાથી ઓછી મૂડી સાથે સહકારી બેંક શરૂ કરી હતી. વડોદરામાં ભાજપના બે ધારાસભ્યો જાહેર સભામાં બાખડ્યા, હૈયાની વાત હોઠે આવી ગઈ. વડોદરામાં ભાજપના જ બે ધારાસભ્યો જાહેર સભામાં જાહેર મંચ પર બાખડી પડ્યા હતા. વડોદરામાં દિવાળી બાદ પ્રસંગ હતો ભાજપનો સ્નેહ મિલનનો, પણ ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલ અને ચૈતન્ય દેસાઈ વચ્ચે સદસ્યતા અભિયાનને લઈને વાકયુદ્ધ થયું. બંને ધારાસભ્યોની હૈયાની વાત હોઠે આવી ગઈ. જાહેર સભામાં બંને આમને સામને આવી ગયા. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં યોજાયેલા સ્નેહ મિલન સમારોહમાં માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈનું નામ લઈને અકોટા વિધાનસભાને બનાવેલા સદસ્યો સામે શંકા વ્યક્ત કરીને તપાસનો વિષય છે તેવી ટિપ્પણી કરી. સદસ્યતા અભિયાન સામે સવાલો ઉઠાવ્યા. તેઓએ સસલા અને કાચબાની વાર્તાનું ઉદાહરણ આપીને કાચબો આગળ નીકળી ગયો તેવો કટાક્ષ કર્યો, જેને લઈને અકોટા વિધાનસભા યોજાયેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ પર પલટવાર કર્યો. વળતો જવાબ આપતા ચૈતન્ય દેસાઈએ જણાવ્યું કે સંશોધનનો વિષય તો એ છે, તમે એ ચિંતા કરો કે તમારા વખતે આ કેમ ન કરી શક્યા. આ રીતે બંને નેતાઓ જાહેર મંચ પર જ હૈયાવરાળ ઠાલવતા રાજકારણ ગરમાયું હતું.
કે જે વધારેમાં વધારે સભ્ય બનાવે જે બોર્ડ, એને બધી ગ્રાન્ટ આપવાની મળે, તોય નથી થતા. એટલે સૌથી વધારે વોટ આવે, સામેની ડિપોઝિટ જાય ને ઓછામાં ઓછા સભ્ય માજતપુરમાં થાય ને વધારેમાં વધારે ચૈતન્ય થાય. એટલે તો કે.
એવું વાત તો સાચી છે, સંશોધનનો વિષય છે, પણ એ સંશોધનનો વિષય એવો છે કે તમે તમારી પોતાની ચિંતા કરો કે તમારા ત્યાં કેમ નહીં થયા.
મોરબી જિલ્લા પંચાયતના ચેરમેનનો ખુલ્લેઆમ બફાટ, જેણે મત નથી આપ્યા તેના કામો નહીં થાય. મોરબી જિલ્લા પંચાયતના ચેરમેને જયંતિલાલ પણસુબિયાએ કેમેરા સામે ખુલ્લેઆમ બફાટ કરતા રાજકીય વાતાવરણ ગરમાયું છે. ખુલ્લેઆમ લોકોને કહી દીધું કે ભાજપને મત આપશે તો જ કામ થશે. મોરબી જિલ્લા પંચાયતના ચેરમેન જયંતિલાલ પણસુબિયાને મોરબીના વાવડી ગામે ભક્તિનગર સોસાયટીના રહેવાસીઓએ ઘેર્યા હતા. પ્રાથમિક સુવિધાના કામો ન થતા રોષે ભરાયેલા લોકોએ ચેરમેનને ઘેરીને સવાલ કર્યા, ત્યારે જિલ્લા પંચાયતના ચેરમેન જયંતિલાલ પણસુબિયા ગિન્નાયા હતા અને ખુલ્લેઆમ કહી દીધું કે મત આપો તો કામ થશે, નહીં તો કામ માટે આવવાનો અધિકાર નથી, મત ન આપો તો રોડ માટે રાહ જોતા રહો તેવું કહ્યું. ત્યારે સવાલ એ છે કે હવે સુવિધા મેળવવા માટે ટેક્સ ભરવો મહત્વનો કે મત આપવા મહત્વના?
આની પહેલા ચૂંટણી આવી હતી ત્યારે અમને એમ કહીને ગયા હતા, જેમ તમને કીધું હતું ને. પણ આની પહેલા જ્યારે ચૂંટણી થઈ હતી ત્યારે આપણે કીધું હતું.
ઠંડી મોડી શરૂ થતા jamnagar માં જીરુનું વાવેતર ત્રીસ દિવસ મોડું શરૂ થયું. ઠંડી મોડી શરૂ થતા jamnagar માં જીરુના વાવેતર ત્રીસ દિવસ મોડું શરૂ થયું. jamnagar જિલ્લામાં ઠંડીનો ચમકારો દેખાતા ખેડૂતોએ જીરાનું વાવેતર શરૂ કર્યું. ખેડૂતો મોટાભાગે લાભ પાંચમ બાદ વાવણી કરતા હોય છે, પરંતુ ઠંડી મોડી જોવા મળતા એક મહિના બાદ વાવેતર કરી રહ્યા છે. jamnagar જિલ્લાના જોડિયા પંથકમાં આવેલા હડિયાણા ગામે જીરાના પાકનું વાવેતર કરી રહ્યા છે. જોકે કમોસમી વરસાદને લઈ ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. કમોસમી વરસાદથી મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે, તેના કારણે મગફળીના ભાવ ઓછા મળી રહ્યા છે. ત્યારે ખેડૂતો જીરાનું સારું વાવેતર થાય અને સારા ભાવ મળે તેવી આશા રાખી બેઠા છે. બનાસકાંઠામાં ટેકાના ભાવે મગફળી ખરીદીમાં લાલિયાવાડી, કિસાન સંઘના આક્ષેપો.
સરકારે ટેકાના ભાવથી મગફળીની ખરીદી તો શરૂ કરી દીધી, પરંતુ બનાસકાંઠામાં લાલિયાવાડી ચાલતી હોવાનો આરોપ લાગ્યો છે. ભારતીય કિસાન સંઘ દ્વારા આ આરોપ લગાવાયો છે. દાવા પ્રમાણે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદી માટે palanpur માં બે સેન્ટર તો ફાળવ્યા છે, પરંતુ એક જ સેન્ટર પર ખરીદી થાય છે. આથી ખરીદીની કામગીરી ધીમી ચાલી રહી છે અને ખેડૂતોએ ધરમધક્કા ખાવા પડી રહ્યા છે. મગફળી ભરીને આવેલા ખેડૂતો ધક્કો માથે પડતો હોવાથી કંટાળીને સસ્તા ભાવે ખુલ્લા માર્કેટમાં મગફળી વેચી રહ્યા છે. કિસાન સંઘ દ્વારા સોમવાર સુધીનું અલ્ટિમેટમ આપતા ચીમકી અપાઈ છે કે જો ખરીદી પ્રક્રિયાની ગતિ વધશે નહીં અને બંને સેન્ટર શરૂ નહીં થાય તો સોમવારથી આંદોલન શરૂ કરાશે.
મહેસાણા પંથકમાં તમાકુનું બમ્પર વાવેતર.
રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં શિયાળુ વાવેતર થઈ ગયું છે, ત્યારે મહેસાણા પંથકમાં આ વખતે ખેડૂતોએ તમાકુ પાક પર બાજી લગાવી છે. ખેડૂતોએ શિયાળુ પાકના વાવેતરની શરૂઆત કરી. મહેસાણા જિલ્લાના ખેડૂતોએ આ વખતે તમાકુનું પણ વાવેતર કર્યું. અઢારસો હેક્ટર કરતાં વધુ વિસ્તારમાં ખેડૂતોએ તમાકુનું વાવેતર કર્યું. કડી તાલુકા સિવાય મહેસાણાના તમામ તાલુકામાં તમાકુનું વાવેતર કરવામાં આવ્યું છે. ખેડૂતોને આ વર્ષે તમાકુના સારા ભાવ મળે તેવી આશા છે. દર વર્ષે ખેડૂતો મહેસાણા જિલ્લામાં શિયાળુ પાકનું ત્રણથી ચાર હજાર હેક્ટરમાં વાવેતર કરે છે, ત્યારે આ વર્ષે સારા ભાવ મળવાની આશાએ ખેડૂતોએ તમાકુનું વધુ વાવેતર કર્યું છે. ભાવનગરમાં સીતાફળની ખેતી કરતા ખેડૂતો માલામાલ, ધૂમ ઉત્પાદન, મળ્યા પોષણક્ષમ ભાવ. શિયાળો આવતા જ ભાવનગર જિલ્લામાં સીતાફળનું ધૂમ ઉત્પાદન થયું છે. અન્ય ખેતી પાકની તુલનામાં સીતાફળ ઊંચા અને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે, જેના કારણે ભાવનગર જિલ્લાના મહત્તમ ખેડૂતો સીતાફળની ખેતી તરફ આકર્ષાઈ રહ્યા છે. હવે અન્ય પાકની ખેતી છોડીને બાગાયત ખેતી તેમજ પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. ખેડૂતોમાં સીતાફળનું ભારે આકર્ષણ જોવા મળ્યું. ખાસ કરીને સીતાફળની પ્રાકૃતિક ખેતી થકી ઓછા ખર્ચે ખેડૂતો સારી આવક મેળવી રહ્યા છે. રાજ્યના અન્ય જિલ્લાની તુલનામાં ભાવનગર જિલ્લામાં હવે બાગાયત ખેતીનું પણ પ્રમાણ વ્યાપક બની રહ્યું છે, જેમાં નાળિયેર, કેળા, જામફળ અને સીતાફળ સહિતની બાગાયત પાકની ખેતી કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતો લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યા છે. ભાવનગર શહેરના છેવાડાના ઘાંઘળી સહિત આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તાર ઉપરાંત કોબડી, ભંડારિયા તેમજ પાલીતાણા તાલુકાના મેઢા આસપાસના અનેક ગામોમાં ખેડૂતો સીતાફળ વાવેતર કરી રહ્યા છે. ગુજરાત સહિતના રાજ્યમાં મહત્તમ ભેજવાળા વાતાવરણમાં ઉત્પાદિત થતા સીતાફળના વેચાણથી બાગાયતીકારોને મહત્તમ નફો મળી રહ્યો છે અને બાગાયતકારો સીતાફળના ઉત્પાદન તરફ વળી રહ્યા છે. સીતાફળની ખેતીમાં જૈવિક દવા, ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. સુપર ગોલ્ડન જાતનું એક સીતાફળ બસો ગ્રામ, ત્રણસો ગ્રામ અને સાડી ત્રણસો ગ્રામની આસપાસનું વજન થાય છે. એક છોડમાંથી ત્રીસ મણની આસપાસ સીતાફળનો ઉતારો રહે છે. સારી ગુણવત્તાના સીતાફળ રૂપિયા સો આસપાસના ભાવે વેચાઈ રહ્યા છે. ગઢડાના ચભાડિયા ગામેથી નવ પાસ બોગસ ડોક્ટર ઝડપાયો. ક્લિનિકમાંથી ચોત્રીસ હજાર એકસો નેવ્યાસીના મુદ્દામાલ સાથે દબોચી લીધો. કોઈ પણ ઝોલાછાપ તબીબો પાસેથી સારવાર લેતા પહેલા સાવધાન. ગઢડાના ચભાડિયા ગામેથી મુન્નાભાઈ એમબીબીએસ પકડાયો. ગઢડા તાલુકાના ચભાડિયા ગામે છેલ્લા પાંચ માસથી ક્લિનિક ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો બોગસ ડોક્ટરને ગઢડા પોલીસે ઝડપી લીધો છે. પોલીસે ક્લિનિકમાંથી અલગ અલગ દવાઓ, ઇન્જેક્શનો સહિત ચોત્રીસ હજાર એકસો નેવ્યાસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે ક્લિનિક પર પહોંચી ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા શખ્સ પાસે ડિગ્રી બાબતે પૂછતા કોઈ ડિગ્રી ન હોવાનું સામે આવ્યું, જેથી પોલીસે વધુ તપાસ કરતા શખ્સ ઉમરાળા તાલુકાના દડવા ગામનો ધાર્મિક પંડ્યા હોવાનું જાણવા મળ્યું. તે ગઢડા તાલુકાના ચભાડિયા ગામે છેલ્લા પાંચ માસથી ભાડાના મકાનમાં ક્લિનિક ચલાવતો હતો. ધાર્મિક પંડ્યા ધોરણ નવ સુધીનો અભ્યાસ કરેલો હોવાનું પોલીસની પૂછપરછમાં સામે આવ્યું. ઉનાની ખાનગી હોસ્પિટલમાં અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ જેવો કાંડ, દર્દી પાસેથી પડાવ્યા વધુ નાણાં.
ઉનાની ખાનગી હોસ્પિટલમાં અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ જેવું કૌભાંડ થયું, જેમાં દર્દીનો ખોટો ક્લેમ પાસ કરાવીને હજારો રૂપિયા પાસ કરવામાં આવ્યા હોવાનું પ્રકાશમાં આવ્યું. દર્દીની જાણ બહાર ખોટા બિલ મૂકીને ઓગણચાલીસ હજાર રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા, જેમાં એક પછી એક દર્દીની બે આંગળીનું ઓપરેશન કર્યું, જેમાં દર્દી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સમાં ફોર્મમાં સહી કરાવી હતી. ત્યારે સમગ્ર ઘટનામાં બીજા ઓપરેશનનો ઓગણીસ હજારનો ક્લેમ પાસ થતાં કૌભાંડ ખુલ્યું. ઉનામાં ટ્રસ્ટ સંચાલિત મહેતા હોસ્પિટલનું કાંડ દર્દી જગદીશભાઈએ બહાર પાડ્યો. દર્દીનો આક્ષેપ છે કે તેમની જાણ વગર મેડિકલ કંપની પાસેથી હોસ્પિટલે ઓગણચાલીસ હજાર પાસ કરાવ્યા. એ જ દર્દીનું બીજું ઓગણીસ હજારનું બિલ મૂકતા વીમા કંપનીને શંકા ગઈ અને દર્દીના મોબાઈલમાં મેસેજ મોકલાવતા ભાંડો ફૂટ્યો. દર્દી આ અંગે ફરિયાદ કરતા હોસ્પિટલના ટ્રસ્ટી દ્વારા આ વાતને દબાવવા અને ભીનું સંકેલી લેવા માટે પૂરતા પ્રયત્નો કરાયા. વીમા કંપની પાસે ક્રેડિટ ખરાબ ન થાય એ માટે હોસ્પિટલે દર્દી પાસે હવાતિયા મારવાનું શરૂ કર્યું. ત્યારે આરોગ્ય વિભાગ અથવા વીમા કંપની યોગ્ય તપાસ કરે તો અનેક ખુલાસાઓ સામે આવી શકે છે. જૂનાગઢમાં આયુષ્માન કાર્ડ કઢાવવા વૃદ્ધોની લાગી લાંબી લાઈન, થઈ પડાપડી. સિત્તેર વર્ષથી વધુની વયના વૃદ્ધ માટે આયુષ્માન કાર્ડની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેથી આવા વડીલોને પોતાની સારવારનો ખર્ચ ઉઠાવવો ન પડે. ત્યારે જૂનાગઢમાં આ કાર્ડ કાઢવા માટે વૃદ્ધોની લાઈન લાગી. જૂનાગઢ ખાતે ધારાસભ્ય, વહીવટીતંત્ર તેમજ મનપાના સંયુક્ત ઉપક્રમે આ કાર્ડ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલો આયુષ્માન કાર્ડ કઢાવવા માટે ઉમટી પડ્યા હતા. કાર્ડ માટે આવતા લાભાર્થીઓએ પણ સરકારનો આભાર માન્યો હતો. દાહોદ જિલ્લામાં નકલી એને હુકમને લઈને મોટો ખુલાસો. પંચ્યાસીમાંથી છોતેર સર્વે નંબર નકલી હુકમથી એને કરાયાનો પર્દાફાશ. દાહોદ જિલ્લામાં નકલી અને હુકમના વિવાદને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. દરરોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે હવે સૌથી મોટો ધડાકો તપાસમાં થયો છે. કલેક્ટરે બનાવેલી સમિતિએ તપાસ કરતા અનેક ભેદ ખુલ્યા છે. બાકી રહેલા પંચ્યાસીમાંથી છોતેર સર્વે નંબર નકલી હુકમથી એને કરાયા હોવાનો પર્દાફાશ થયો છે. નવ સર્વે નંબરના જ હુકમો સાચા નીકળ્યા. તાલુકા પંચાયત અને સિટી સર્વેના નકલી હુકમો મળ્યા. નકલી અને હુકમોના કૌભાંડમાં બસો ઓગણીસ શંકાસ્પદ સર્વે નંબરમાંથી એકસો ચોત્રીસ સર્વે નંબરો મામલે જુદા જુદા ચાર ગુના દાખલ કરવામાં આવ્યા. બાકી રહેલા પંચ્યાસી સર્વે નંબરના કાગળો જ નહીં મળતા હોવાની વાતથી અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. પાંચમી ડિસેમ્બરે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જય સ્વામિનારાયણના નાદથી ગુંજશે. સુવર્ણ મહોત્સવને લઈને ફ્લાઇટના ભાડા આસમાને. પ્રમુખ સ્વામી મહોત્સવ બાદ સ્વામિનારાયણ બીએપીએસ સંસ્થાના બીજા સુવર્ણ મહોત્સવમાં ઇતિહાસ રચાશે. પાંચમી ડિસેમ્બરે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જય સ્વામિનારાયણ નાદથી ગુંજી ઉઠશે. પાંચમી ડિસેમ્બરના અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાશે બીએપીએસ કાર્યકર્તાઓનો સુવર્ણ મહોત્સવ, જેમાં એક લાખથી વધુ સ્વયંસેવકો ભાગ લઈ ઇતિહાસ રચશે. દેશ વિદેશથી બીએપીએસના કાર્યકર્તા આવશે. આમ પણ નવેમ્બર ડિસેમ્બરનો મહિનો પ્રવાસનો મહિનો ગણાય છે. પ્રસિદ્ધ રણોત્સવ માટે પણ બહારથી લોકો આવતા હોય છે, એટલે નવેમ્બર ડિસેમ્બરમાં ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટો ફૂલ થઈ જતી હોય છે. તેમાં પણ દિલ્હી અને મુંબઈની ફ્લાઇટના ભાડા સામાન્ય દિવસમાં ત્રણથી છ હજાર હોય છે. આ કાર્યક્રમ દરમિયાન દસથી બાર હજાર વન વે ભાડું છે. અમેરિકા લંડનથી આવતી ફ્લાઇટનું ભાડું સવા લાખથી દોઢ લાખ હોય છે, જે આ કાર્યક્રમ આસપાસ દોઢ લાખથી બે લાખ આસપાસ થઈ ગયું છે.
ધંધુકાના આંકરુ ગામે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવના સ્વપ્નનું મૂર્તિમંત સ્વરૂપ વિરાસત લોકકલા સંગ્રહાલય શરૂ. ધંધુકાના આંકરુ ગામે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવના સ્વપ્નનું મૂર્તિમંત સ્વરૂપ વિરાસત લોકકલા સંગ્રહાલય બનીને તૈયાર થઈ ગયું છે, જેનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયું. ahmedabad ના ધંધુકાના આંકરુ ગામે વિરાસત એક અનોખું ગ્રામીણ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરાયું. ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, વજુભાઈ વાળા સહિત અનેક રાજકીય સામાજિક મહાનુભાવોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી. આ મ્યુઝિયમને બનાવવા પાછળ ત્રણ વર્ષનો સમય લાગ્યો. એક અસલ લોકકલા અને લોક સંસ્કૃતિ ઉજાગર કરતું અનોખું મ્યુઝિયમ તૈયાર કરાયું. વિરાસત લોકકલા સંગ્રહાલયમાં હડપ્પન સંસ્કૃતિ કાળના અને કચ્છના માટીકામના કલાત્મક વાસણોના નમૂનાઓ, ગુજરાતના લોક કલાકારોના કાર્યક્રમોની જીવંત તસવીર, ગુજરાતના લગભગ પ્રતિષ્ઠિત ચિત્રકારો, મોગલ સમયથી માંડીને ભારતના વિવિધ રાજ્યોના રાજવીઓના પ્રાચીન સિક્કાઓ તેમજ રાજવીઓની વિરાસત અને કલાપ્રિયતા પરના સો ઉપરાંત પુસ્તકો જોવા મળશે. આખરુ ગામના ખેડૂત પુત્રની દિલ્હીના દરબાર સુધીની યશસ્વી અને અનેક પ્રેરક જીવનયાત્રા પ્રદર્શિત કરવામાં આવી છે. વિરાસત મ્યુઝિયમ સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી મુલાકાતીઓ માટે ખુલ્લું રહેશે. જામખંભાળિયામાં તંત્રના પાપે વાહન ચાલકો પરેશાન, કેનેડી પુલ બાદ ડાયવર્ઝન પણ ધોવાયું. જામખંભાળિયા નગરપાલિકા લોકોને સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થયું છે. તંત્રના પાપે લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. જામખંભાળિયામાં આવેલા એકસો વીસ વર્ષ જૂનો કેનેડી પુલ જર્જરિત હાલતમાં છે, જેને છેલ્લા દોઢ વર્ષથી બંધ કરી દેવામાં આવ્યો છે અને નદીના પટમાં ડાયવર્ઝન કરવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી બ્રિજનું કામ પૂર્ણ થયું નથી. ત્યારે નદીમાં પાણી આવતું હોવાથી ડાયવર્ઝન પણ હવે ધોવાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ડાયવર્ઝનમાં કાદવ, કિચડ અને ખાડાનું સામ્રાજ્ય હોવાથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. વાહન ચાલકો તેમજ રાહદારીઓને અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. આ ડાયવર્ઝન વ્યવસ્થિત રીતે બનાવવા અનેક વખત આસપાસની સોસાયટીના લોકોએ તંત્ર સમક્ષ રજૂઆત કરી છે, પરંતુ કોઈ જ કાર્યવાહી ન થતા લોકો તેમજ વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખંભાળિયાથી પોરબંદર, ભાણવડ જતા વાહનો તેમજ આસપાસના ગ્રામજનો અને સોસાયટીના રહીશોની હાલત ખરાબ થઈ ગઈ છે. અહીં વાહનો ફસાતા નજરે પડે છે. અમુક વાહનો ફસાતા ધક્કા મારવા પડે છે, છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે વાહન ચાલકો તેમજ આસપાસની સોસાયટીના લોકોએ પાક્કું ડાયવર્ઝન બને તેવી માંગ કરી છે. કેશોદના અજાબની કોમલના જઝબાને સલામ, પત્નીએ આર્મીમાં જોડાઈ સ્વર્ગસ્થ પતિનું સપનું પૂર્ણ કર્યું.
પોતાના પતિનું સ્વપ્ન પૂરું કરવા પત્નીએ પોતાના પતિને આપી અનોખી શ્રદ્ધાંજલિ. આર્મીમાં ફરજ બજાવતા પોતાના પતિનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયા બાદ પત્નીએ આર્મી જોઈન કરી. વાત છે junagad જિલ્લાના કેશોદના અજાબના કરેણી ગામની. કોમલ મક્કા આર્મીમાં જોડાયા છે. તેમના પતિ મહેશસિંહ મક્કા આર્મીમાં હતા. બે ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ આસામમાં ફરજ દરમિયાન માર્ગ અકસ્માતમાં તેઓ શહીદ થયા. પતિનું નિધન થતા પરિવાર પર આભ ફાટ્યું હતું અને કોમલ મક્કા પોતાના પાંચ વર્ષના પુત્ર સાથે એકલા થઈ ગયા હતા.
ત્યારે આ કપરી પરિસ્થિતિમાં શું કરશે એ માટે તેઓ સતત વિચારતા હતા. પતિના ગયા પછી જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવ્યા, પણ મનને મક્કમ બનાવી લીધું હતું. પાંચ વર્ષના પુત્રના ઉજળા ભવિષ્ય માટે અને દેશ સેવા માટે આર્મીમાં જોડાવાનું નક્કી કર્યું. પતિના અધૂરા સપના પૂરા કરવા તનતોડ મહેનત કરી. કોમલ મક્કાએ પાંચ વર્ષના પુત્રનું ઉજળું ભવિષ્ય બનાવવા એકના એક પુત્રને અગિયાર મહિના અળગો કરી રાજસ્થાનના અલવરમાં ટ્રેનિંગ લીધી. બાદમાં પતિના સ્થાને જ દેશ સેવામાં જોડાયા, જો હાલ લખનૌ ખાતે ફરજ પર છે. પોતાના પતિની શહીદી બાદ આર્મીમાં જોડાઈ દેશ સેવાનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે.
ધ્રાંગધ્રાના શિલ્પકારે પથ્થરમાંથી બનાવ્યો પચાસ કિલો વજનનો કાચબો.
તમે ક્યારે પથ્થર પાણીમાં તરતો જોયો છે? અને એ પણ પચાસ કિલોના વજનની સાથે? આજે અમે તમને એક એવા શિલ્પકાર વિશે જણાવીશું કે જેઓ જાણે પથ્થરમાં પ્રાણ ફૂંકતા હોય તેમ પથ્થરથી જળચર પ્રાણીઓની કૃતિઓ બનાવે છે અને ત્યારબાદ એ કૃતિઓને પાણીમાં તેઓ તરાવે પણ છે. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ આ હકીકત છે. પથ્થરોમાંથી બનાવેલ વિવિધ કૃતિઓ જેવી કે બતક, મગર, કાચબો, શિવલિંગ, હોડી, જે ત્રણસો ગ્રામથી લઈને પચાસ કિલો જેટલું વજન હોવા છતાં પણ પાણીમાં સરળતાથી તરે છે, જેથી આવી કૃતિઓની સમગ્ર દેશમાં ભારે માંગ રહે છે. ધાંગધ્રામાં રહેતા વિજયભાઈ સોમપુરા અને તેમનો પરિવાર વર્ષોથી પથ્થરોમાંથી વિવિધ મૂર્તિઓ તેમજ મંદિરોના નિર્માણ કાર્ય સાથે સંકળાયેલો છે. થોડા વર્ષ પહેલા જ વિજયભાઈને વિચાર આવ્યો કે રામ સેતુમાં જે રીતે પથ્થરો તરે છે તેવું કંઈક કરવું છે. બસ આ વિચારની સાથે તેમણે પોતાની કળા અને વિજ્ઞાનના સમન્વયની સાથે મહેનત શરૂ કરી અને બાદમાં તેમનો આત્મવિશ્વાસ દ્રઢ બનતા વિજયભાઈને થોડા સમયમાં જ સફળતા મળી અને આ અનોખી કૃતિ માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં દાવેદારી તેઓએ નોંધાવી છે.